Banaskantha જિલ્લાના વાવ તાલુકા મથકે આવેલ લક્ષ્મીગીરી દાદાના સાનિધ્યમાં વાવ ગામના ગ્રામજનો તેમજ લક્ષ્મીગીરી દાદા સમિતિના સહયોગથી ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરાયું છે, જેની તડામાર તૈયારીઓ હાથ ધરાઈ છે. લક્ષ્મીગીરી દાદાના સાનિધ્યમાં ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો તારીખ 16/12/2023થી 22/12/2023 સુધી 7 દિવસનું આયોજન કરાયું છે. તારીખ 16ના બપોરના 11 કલાકે વેજિયાવાસ ખાતેથી પોથી યાત્રાનું આયોજન કરાયું છે. શ્રીમદ ભાગવત કથાના વિવિધ પ્રસંગોની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવશે, પણ તેની સાથે સાથે ધર્મ ભક્તિ સાથે ત્રિવેણી સંગમનું આયોજન પણ કરાયું છે, જેમાં સુપ્રસિદ્ધ કથાકાર શ્રી ધનેશ્વરભાઈ જોશી પંડિત રાયમલ ધામ અંજાર બિરાજી શ્રીમદ ભાગવતનું અમૃત પાન કરાવશે.
શ્રી લક્ષ્મીગીરી સેવા સમિતિ વાવ હિંગળાજ માતાના મંદિરની બાજુમાં શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરેલ છે. તારીખ 16/12/23થી 22/12/23 શ્રી ધનેશ્વરભાઈ જોશી કૌંસમાં પંડિત તરીકે એમને ઓળખવામાં આવે છે, જેઓ અંજારથી આવે છે, એ કથાનું રસપાન કરાવશે. તો ધર્મપ્રેમી વાવ તાલુકાની જનતાને અને સમગ્ર જનતાને શ્રી લક્ષ્મીગીરી સેવા સમિતિ તરફથી ભાવભીનું આમંત્રણ આપવામાં આવે છે. આ પૂરા વાવ ગામના સહકારથી કથાનું આયોજન કરેલ છે. તો વાવ ગામની જનતાનો પણ અમે લક્ષ્મીગીરી સેવા સમિતિ ખૂબ આભાર માનીએ છીએ અને બધા પ્રેમથી પધારો એવી વિનંતી.
સમગ્ર વાવ ગામની જનતા દ્વારા લક્ષ્મીગીરી સેવા સમિતિ વાવના સહયોગથી દુધેશ્વર મંદિર વાવ, હિંગળાજ મંદિર વાવ અને સમગ્ર વાવની જનતા થકી 16/12/2023થી 22/12/2023 કથાનું જ્ઞાન યજ્ઞનું આયોજન કરેલ છે. તો તેની અંદર દરેક જનતા લાભ લેવા આવે એવી ખૂબ હાર્દિક અપેક્ષા છે. કાર્યક્રમના પંડિત શ્રી ધનેશ્વરભાઈ પંડિત રાયમલધામ અંજાર થકી કથાનું વાંચન કરવામાં આવશે અને ફરીથી પણ લક્ષ્મીગીરી સેવા સમિતિ અને વાવ જનતા તરફથી દરેક કથા સાંભળવા આવે એવું હાર્દિક આમંત્રણ છે.